નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. લોકશાહીના ચાર મુખ્ય સ્તંભો પૈકી પ્રથમ સ્તંભ એ ધારાસભા અને વિધાનસભા છે. હાલમાં જ પંદરમી વિધાનસભાનું છઠ્ઠું સત્ર પૂર્ણ થયું. આ જ સંદર્ભે આપણી સાથે વાત કરવા માટે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી છે. તેમની સાથે જ ચર્ચા કરીશું વિધાનસભા સત્રને લઈને, કયા પ્રકારની કામગીરી થતી હોય છે, કયા પ્રકારના નિયમો અને બિલો જે છે તે વિધાનસભા ગૃહની અંદર રજૂ થતા હોય છે. શંકરભાઈ સાહેબ, સ્વાગત છે આપનું ગુજરાત પર.
આભાર નિકુંજભાઈ.
આપના માટે કેવું આ બજેટ સત્ર રહ્યું? કારણ કે અમે તો જ્યારે રિપોર્ટિંગ કરવા માટે આવતા હોય છે, એક મહિનો સુધી અહીં રહેતા હોઈએ છીએ, તો ખૂબ જાણવા મળે, ખૂબ શીખવા મળે. આ બજેટ સત્ર વિધાનસભા અધ્યક્ષ તરીકે આપના માટે કેવું રહ્યું?
મને પ્રોડક્ટિવિટીવાળું લાગ્યું સત્ર. આ વખતે અગિયાર કરતાં અગિયાર જેટલા બિલ, ત્રણ બિલ નાણાકીય બિલ અને બાકીના આઠ જેટલા બિલ સરકારના બિલ જે છે એને અહીંયા પસાર થયા, ચર્ચા થઈ. મોટાભાગના બિલ સર્વાનુમતે પાસ થયા, એટલે એ ઘણું સારી બાબત.
જી
પ્રશ્નોત્તરી કાળ દરમિયાન પણ સરેરાશ પ્રશ્નો છે ડબલ ડિજિટમાં છે, એટલે લોકોના પ્રશ્નોનો ઉકેલ પણ તેની ચર્ચા અહીંયા વિધાનસભાની અંદર બહુ સારા પ્રમાણમાં થઈ.
હમ હમ
નહીંતર જનરલી પાંચ સાતથી વધારે પ્રશ્નો ન હતા, આ તો કેટલાક તો બાર ચૌદ, પણ સરેરાશમાં દસ જેટલા પ્રશ્નો થયા.
જી, સાચી વાત.
બાકીના જે કામો છે એમાં એક પણ વખત વિધાનસભાને એડજોર્ન નથી કરવી પડી,
જી
એટલે માન્ય ધારાસભ્યશ્રીઓએ પણ આ વિધાનસભા ગૃહને ખૂબ રચનાત્મક રીતે લીધું, શાસક પક્ષ વિપક્ષ બંને. ગયા સત્રની અંદર જે માગણીઓ ઉપરની ચર્ચાઓ જે થઈ હતી અને તેના જે પરિણામો આવ્યા, ખાસ કરીને ધારાસભ્યશ્રીઓએ પ્રજાના જે વાતો મૂકી તેનું માન્ય મુખ્યમંત્રીશ્રીએ પોઝિટિવ લઈ ઇનિશિયેટિવ લઈને ઘણા બધા પ્રશ્નોનો હલ થઈ ગયો.
હમ હમ
એટલે આ વખતે પણ નવા નવા કામ માટે ધારાસભ્યોની પણ તત્પરતા રહી અને તેમણે પણ ડિમાન્ડ ઉપર પોતાની વાતો પણ ઘણી બધી મૂકી અને પોઝિટિવતાથી લીધી.
હમ હમ
ડિબેટની બાબતમાં જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી વિપક્ષ અને શાસક પક્ષ બંને રચનાત્મક સંવાદની પ્રક્રિયા છે તેને ખૂબ સારી રીતે લીધી.
હમ
એટલે વિધાનસભા એટલે માત્ર વિવાદનું કેન્દ્ર છે તેવું નહીં, એક સંવાદનું કેન્દ્ર, અને લોકશાહીની અંદર સંવાદ થકી પ્રશ્નોના હલ કરી શકાય તે સંસ્કૃતિ ગુજરાતે ડેવલપ કરી છે.
હમ હમ
હું માનું છું કે એક સંતોષજનક રીતે કહી શકાય. બજેટ પણ લગભગ પોણા ચાર લાખ કરોડનું, એટલે ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ કરતાં પણ મોટું બજેટ એ ગુજરાતે ડેવલપ કર્યું, એ પણ એક સંતોષજનક બાબત.
હમ હમ
અને આપને બિલકુલ ખબર હશે કે માત્ર ગણતરીના વર્ષો પહેલાં જ્યારે બે હજાર બેમાં મોદી સાહેબ અહીંયા મુખ્યમંત્રી શ્રી તરીકે આવ્યા અને એ ટાઈમે બજેટ કેવડું હતું, તો એ આવ્યા એ વર્ષનું તમે જોશો તો બે હજાર બેનું બજેટ એ ત્રીસ હજાર કરોડનું હતું.
હમ હમ
તો ત્રીસ હજાર કરોડમાંથી માત્ર વીસ વર્ષના સમયગાળામાં દસ ગણું ત્રણ લાખે થાય, પણ આ તો ત્રણ લાખ કરોડ નહીં, ત્રણ લાખ કરોડ નહીં, ત્રણ લાખ સિત્તેર હજાર કરોડ કરતાં પણ મોટું થઈ ગયું.
હમ જી.
એટલે ગુજરાતનો બે હજાર બે આજુબાજુ જે ના પછીના જે વર્ષોમાં જે બેઝ બનાવ્યો હતો, અને ત્યારે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી હતા, એમણે એ વાત કરી હતી કે હું ગુજરાતના પ્રગતિ માટેનો પાયો નાખી રહ્યો છું, મજબૂત પાયો નાખી રહ્યો છું.
હમ હમ હમ
એ ઇમારતનો એવો પાયો મજબૂત નાખું છું કે જે આવનારા સમયની અંદર તેના ઉપર ભવ્ય ઇમારતનું નિર્માણ કરી શકાશે. સાચા અર્થમાં અત્યારે કહી શકાય છે કે ત્રણ હજાર કરોડથી કરીને પોણા ચાર લાખ કરોડ સુધીનું બજેટ એનું જે કદ બન્યું, એટલે ગુજરાતની પ્રગતિની દિશા એ આના ઉપરથી અંદાજ આપણે કરી શકીએ છીએ.
હમ હમ
આ બધા કામો મોટાભાગના કામો સર્વ સર્વાનુમતે થયા, એટલે એ ખૂબ સારી બાબત છે.
જી. અચ્છા, ધારાસભ્યોના પરફોર્મન્સની વાત કરીએ તો પહેલી જ્યારે વિધાનસભા હતી ઘણા નવા ધારાસભ્યો આવ્યા હતા. આપે કહ્યું હતું કે ભાઈ શીખવાનું છે આમાંથી, ઘણા ધારાસભ્યો વાંચીને પણ સ્પીચ આપતા હતા, પણ આપે એમને તક આપી, મોકો આપ્યો. અને આ વખતે પણ એવું જોયું કે ઘણા ધારાસભ્ય કમ્પેરલી ખૂબ સારું અલગ અલગ વિષયોને લઈને બોલ્યા, વિપક્ષ હોય કે સત્તાના પક્ષની અંદર રહેલા ધારાસભ્યો હોય.
નિકુંજભાઈ, ગયા વખતની અંદર બે બાબતો નવી, એટલે એક તો ધારાસભ્ય તરીકે મોટાભાગે ધારાસભ્ય નવા હતા એટલું તો હતું, પરંતુ બીજું વિધાનસભામાં પણ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કરવાનું કામ હતું.
હમ હમ જી, નેવાનો ઉપયોગ કરાયો.
એટલે નેવાનો ઉપયોગ કરીને પેપરલેસ સિસ્ટમ હતી, લેપટોપમાં કામ કઈ રીતે કરવું એ બધું નવું હતું.
હમ
એટલે એમએલએ તરીકે તો નવા હતા એટલું જ નહીં, પણ કામ પણ નવું હતું. એક આખું જે વર્ષો જૂના ધારાસભ્ય હોય એમના માટે પણ આ કામ નવું હતું.
હમ
પરંતુ એક ખૂબ સરસ બાબત છે કે આ વખતે સો ટકા માન્ય ધારાસભ્યશ્રીઓએ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કોઈ પેપરલેસ વ્યવસ્થા જે આપણે વિચારતા હતા કે પેપરલેસ થઈ શકે, ઘણા બધા પ્રશ્નો હતા કે પેપરલેસ કઈ રીતે થાય, ધારાસભ્યો કઈ રીતે કરે, બધા ભણેલા ઓછું હોય વધારે હોય, આવા કેટલા પ્રશ્નો હતા.
હમ જી.
પરંતુ સો ટકા માન્ય ધારાસભ્યશ્રીઓએ પેપરલેસ વ્યવસ્થાને એક્સેપ્ટ કરી અને ટેકનોલોજીના માધ્યમથી તેમણે વિધાનસભાનું કામ હાથ ઉપર લીધું અને આગળ ચલાવ્યું.
હમ હમ
એ ગૌરવની બાબત છે. શીખવા માટે કોઈ ઉંમર હોતી નથી, માત્ર શીખવા માટેનો જઝ્બો જોઈએ અને શીખી શકાય ને કરી શકાય એ ગુજરાત વિધાનસભાએ કરી બતાવ્યું.
જી. અચ્છા અધ્યક્ષશ્રી, એક એ પૂછ્યું કે આ વખતે અમે રિપોર્ટિંગ માટે બેઠા હતા તો ઘણીવાર અમારે એવું લખાવવું પડ્યું કે અધ્યક્ષ ગુસ્સે થયા અને ટકોર્યા અને ટકોર્યા, ખાસ વિધાનસભાની અંદર સભ્યોની જે વર્તણૂકને લઈને ઘણી એવી બાબતો હોય છે, કારણ કે વિધાનસભાનું ડેકોરમ જળવાવું ખૂબ જરૂરી હોય છે, એની જવાબદારી આપના પર હોય છે.
કેમ આવું અધ્યક્ષ તરીકે જે છે આકરું વલણ અપનાવવાની જરૂર પડી ગઈ?
નહીં નહીં, કોઈ ગુસ્સે થવાનું હોય જ નહીં અને ગુસ્સે થવું એ ઠીક પણ ના કહેવાય. ગુસ્સો કોઈ સારો શબ્દ નથી, પરંતુ મીડિયાને સારો કયો શબ્દ વાપરવો એટલા માટે પછી ગુસ્સે થયા તેવો શબ્દ વાપરતા હોય.
ના, પણ એમને એમને સુધારવા માટે
ટકોર કરવી એ મારી એ મારી રિસ્પોન્સિબિલિટી છે.
ટકોર કરવી. યસ. જી.
અને જ્યાં લાગતું હોય કે વિધાનસભાના નિયમમાં ક્યાંક ઢીલાસ આવે છે અથવા તો થોડી ત્રુટી રહી જાય છે અથવા તો નિયમનું અનુસરણ નથી થતું, તો એવી બાબતમાં એની ટકોર પણ કરી હોય.
હમ હમ નથી.
અને જ્યારે એકાદ વખત ટકોર કર્યા પછી જ્યાં લાગે કે હજુ ઠીક નથી તો એના માટે થોડું વધારે ટકોર પણ કરી હોય, એમને કહ્યું પણ હોય કે ભાઈ આ ઠીક નહીં થાય અને આ તમે આ પ્રમાણે કરો, તો ઘણા, પરંતુ બહુ ઓછી ટકોરો કરી હોય, પાંચ સાત વખત જ.
હમ હમ જી જી
બાકી બધું મોટા ભાગના સમયમાં સુચારુ રીતે ચાલ્યું, નિયમ પ્રમાણે બધાએ, અને એક સારા વાતાવરણની અંદર વિધાનસભા શાસક પક્ષ અને વિપક્ષ બંને એક બોન્ડિંગ સાથે કામ કર્યું બધાએ.
સુચારુ રીતે ચાલે. હમ
મને ધારાસભ્યશ્રીઓ અને મંત્રીશ્રીઓ પણ ઓતપ્રોત થઈને બધા કામ કરતા હતા.
જી.
ક્રિકેટની મેચ હોય દાખલા તરીકે તો બધા સાથે રમતા રમતા ઓતપ્રોત થતા હતા. હોળી હોય તો હોળીની અંદર પણ બધા અંદરથી બધા એકબીજાના રંગે રંગાતા હતા બધા.
હોળી રમ્યા.
અરે ખૂબ ગુજરાત એક અલગ મોડલ છે અલગ અલગ ફિલ્ડની અંદર. તો એક આ લોકશાહીની સંસદીય પ્રણાલીમાં વિધાનસભા પણ એટલું જ મહત્વનું ક્ષેત્ર છે, તો એને પણ એક મોડલ રૂપ રીતે ઘણા બધા આયામો, દાખલા તરીકે એડઝોન એક પણ વખત ન કરવું પડે તો કેવડી મોટી વાત.
હમ હમ હમ
ભાગ્યે જ કોઈ વિધાનસભાઓની એની અંદર આવું રહેતું હોય છે કે એક પણ વખત વિધાનસભા સ્થગિત ન કરવી પડે.
ઇવન હોબાળો કે એ પ્રકારની પણ.
એના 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 અને ટકોર કરી હોય તો બધાએ પોઝિટિવ લીધી છે, શાસક પક્ષ કે વિપક્ષ.
જી જી. ઘણું વિધાનસભાના સત્ર દરમિયાન જેમ આપે કહ્યું કે ક્રિકેટ રમ્યા, સૌ ધારાસભ્ય એકબીજાને રંગ પણ લગાવ્યા. ખાસ વિશ્વ રંગભૂમિ રંગમંચ દિવસ હતો અને કલાકારો જે છે તેને પણ આપે વિધાનસભાની અંદર બોલાવ્યા. એક કોઈક સુર એવો પણ આવ્યો કે અમુક જ્ઞાતિના કલાકારોને આપે ન બોલાયા કે ન આમંત્રણ મળ્યું. શું આ વિશે આપ?
એટલે વિધાનસભા તરીકે હોય કે સરકાર તરીકે હોય, દરેક જ્ઞાતિ સમાજ હોય કે દરેક સમૂહ હોય, એ સરકાર માટે બધા ગૌરવપૂર્ણ બાબત છે અને બધા માટે ગૌરવ છે. એટલે કોઈને બોલાવ્યા ના બોલાવ્યા એવું ના હોય. ગેપ ઓફ કોમ્યુનિકેશન એ ક્યારેક હોઈ શકે. આમના આમાં બોલાવવા કે આમાં પિક્ચરમાં પિક્ચરના કલાકારો સાથે બોલાવવા કે ડાયરાની સાથે બોલાવવા, એવા જ્યારે જે વહીવટ જે લોકોએ નિર્ણય કરતા હોય, વ્યવસ્થા કરતા હોય, એ લોકોના નિર્ણય કરવાની અંદર ક્યાંક પેલું રહી ગયું હોય જેના કારણે હોઈ શકે. બાકી દરેક માટે ખૂબ સદભાવ છે, સારો ભાવ છે અને ખૂબ લોકો આવ્યા.
અધ્યક્ષ, જ્યારે પણ સત્ર મળતું હોય ત્યારે એક માંગ હંમેશાથી વિપક્ષ જે છે તે ઉઠાવતું હોય અને એ કે વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ કરવામાં આવે, લાઈવ પ્રસારણ કરવામાં આવે.
કેમ નથી થતું અને શું આ દિશાની અંદર કંઈ વિચારણા કરી કે ઇન ફ્યુચર આ આ વખતે પણ અમિત ચાવડા કોંગ્રેસના નેતા છે તેને પત્ર લખ્યો હતો કે ભાઈ જનપ્રતિનિધિનો અવાજ જે છે તે વિસ્તાર સુધી જાય તે માટે ગૃહનું લાઈવ ટેલિકાસ્ટ થાય?
વિધાનસભા ની અંદર તમે બધા મિત્રો બેઠા હોય છે, લાઈવ બેઠા હોય છે અને પત્રકારોની હાજરીમાં જ બધા નિર્ણય થાય છે. બધી ચર્ચાઓ જે થાય છે તે વિધાનસભાની અંદર એક બે નહીં, ત્રણસોથી વધારે પત્રકાર મિત્રો બેઠા હોય છે અને એ પોતે રિપોર્ટિંગ પણ કરે છે. દરેક ધારાસભ્યશ્રી શું બોલે છે તેની રાઇટિંગમાં લખીને પણ બધાને સ્પીચ કે મંત્રીશ્રી કોઈ વિધાનસભામાં બોલે છે બધી સ્પીચો પણ ત્યાં પહોંચાતી હોય છે. લાઈવ વિડીયો તે બતાવવાનો જે વિષય છે એમાં થોડા ટેકનિકલ કેટલાક કારણો છે, એ સોલ્વ થતાં એની અંદર પણ નિર્ણયો ભવિષ્યની અંદર કરવામાં આવશે.
જી અચ્છા, વિધાનસભાથી હવે આપના વિસ્તાર કે આપનું ફિલ્ડ જે સહકારી ક્ષેત્ર સાથેનું છે, સૌથી મોટી ડેરી બનાસ ડેરીનું આપ સંચાલન કરો છો અને હમણાં જ એક યુનિવર્સિટી સ્થાપવા માટેની પણ કેન્દ્ર સરકારે જાહેરાત કરી. કયા પ્રકારનો પરિવર્તન પૂરા દેશની અંદર, કારણ કે સહકારી મોડલ જે છે ગુજરાતે જે આપ્યું તે વિશ્વ ફલકની અંદર સહકારી વિભાગ પણ હવે ગુજરાતના જ સપૂત એવા અમિતભાઈ સંભાળી રહ્યા છે, તો આ યુનિવર્સિટીથી શું ફાયદો થશે અને કઈ દિશાની અંદર દેશ જે છે તે સહકારી ક્ષેત્રે આગળ વધી શકશે?
નિકુંજભાઈ, આ એક બહુ મોટી આપે જે પ્રશ્ન પૂછ્યો બહુ સારું કર્યું, મારે હું પણ એમાં માહિતી આપી શકું. આ એક દેશમાં એક નવો ઇતિહાસ બન્યો.
હમ
શિક્ષક હોય તો એના માટે પીટીસીની વ્યવસ્થા છે કે પીટીસી કરવી પડે કે બીએડ કરવું પડે.
હમ જી
આવું કોઈ પણ ટેકનિકલ હોય તો એના માટે પણ કોર્સ બાકી છે. ફૌજમાં જવું છે તો ઓફિસર બનવું છે તો એનડીએની અંદર, નેશનલ ડિફેન્સ એકેડમીની અંદર ટ્રેનિંગ લઈને આગળ જાય.
હમ
આ એક સહકારિતા જે છે બહુ મોટું ફિલ્ડ છે.
હમ
એ સામાન્ય નાના નાના માણસો ભેગા મળીને બહુ મોટું કામ કરી શકે, પરંતુ તેના માટેનું કામ કરવાવાળી ઇન્સ્ટિટ્યૂટો બહુ ઓછી છે.
હમ
એક ઇરમા ઇન્સ્ટિટ્યૂટ છે અહીંયા કે જે આ પ્રમાણેનું કામ થાય છે, પરંતુ દેશમાં સહકારી માળખું આવડું મોટું હોય તો તેમાં ટેન સ્કિલવાળા લોકો નીચેથી કરીને એ ડિપ્લોમાથી કરીને ડિગ્રીથી કરીને પીએચડી સુધી જે જે અલગ અલગ કોર્સ હોય, જે મેનેજમેન્ટ હોય તો કઈ રીતનું હોય, ટેકનિકલ હોય તો કઈ રીતે હોઈ શકે, રૂરલ મેનેજમેન્ટ હોય તો કઈ રીતે હોઈ શકે, તો એ માટેની સ્કિલ વ્યવસ્થા હોવી જોઈએ.
હમ હમ હમ
અને ભારત સરકારે જે રીતે મોદી સાહેબે દેશની અંદર નવું સહકાર મંત્રાલય ઊભું કર્યું અને તેની જવાબદારી આ ગુજરાતના સપૂત માન્ય અમિતભાઈ શાહ સાહેબને આપી, તો મોદી સાહેબે જે એક દ્રઢ સંકલ્પ સાથે નક્કી કર્યું કે આ સહકારી માળખાને ક્યાં સુધી પહોંચાડવું છે, તો એનો એક નવો પડાવ
હમ હમ હમ
એ આ ત્રિભુવન યુનિવર્સિટી છે કે જેમાં સહકારિતાની અંદર કામ કરતી સંસ્થાઓને જરૂરી છે તેવો સ્કિલ મેન પાવર એ એને મળે અને યુનિવર્સિટી બનાવવાનું કામ છે, એમાં નામાંકન જે રાખ્યું છે ને એ બહુ ગૌરવપૂર્ણ બાબત છે.
જી
એ ગુજરાતની ધરતીના સપૂત, જેમણે અમૂલની સ્થાપના કરી એવા ત્રિભુવનદાસ પટેલ, કે જેમણે એક નાનકડા ગામની અંદર પોલ્સન નામની જે ડેરી હતી, મલ્ટીનેશનલ કંપની હતી, તેની સામે મહાત્મા ગાંધી સરદાર સાહેબના માર્ગદર્શનમાં એક જન આંદોલન તરીકે લીધું અને પછી તેનો ઉકેલ શું હોય તો ઉકેલ સહકારિતા હોય. શોષણની સામેનો ઉકેલ એટલે સહકારિતા છે. તે વાતને સ્થાપિત કરીને ખેડા જેવા જિલ્લાની અંદરથી એક શરૂઆત કરી અને એક વટવૃક્ષ બન્યું ને આજે તો દેશભરની અંદર અમૂલ બ્રાન્ડના માધ્યમથી અનેક ડેરીઓ, ગુજરાતની ડેરીઓના માધ્યમથી કામ થઈ રહ્યું છે. તો એ બેજની અંદર રહેલા વ્યક્તિ, એમણે ત્રિભુવનદાસ પટેલને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ અને ન્યાય આપવાનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે આપ્યું છે. એ માણસ એવા હતા કે બિલકુલ તાચા સાધનોની વચ્ચે જ એમણે આ ડેરીની શરૂઆત કરી હતી. પૈસા ક્યાંથી લાવવા? લોન, બેંકો લોનો ના આપે. એક સમય તો એવો આવ્યો કે બલ્ક જે લાવવું પડે ને ઠંડુ દૂધ કરવા માટે, તો પોતાના પરિવારના મહિલાઓના દાગીના અડાણા મૂકીને તેમાંથી બલ્ક લાવીને એ મારા ખેડૂતો માટે હું દૂધ ઠંડુ કરીને એની શરૂઆત, નહીં તો તેમ દૂધ ઠંડુ થાય કે કેમ, એના નાણાં ક્યાંથી લાવવા?
જી
આ નાનકડી શરૂઆત ત્યારે તો કેટલી મુશ્કેલી હશે, આવી શરૂઆત કરી હતી.
હમ
એટલે એક ગાંધીવાદી વિચારધારા સાથે જોડાયેલા માણસ અને તેમને ત્રિભુવનદાસ પટેલ નામ રાખીને આ યુનિવર્સિટીની, દેશની યુનિવર્સિટી, ગુજરાતની માત્ર નહીં, આખા દેશની સહકારિતાની મોટી યુનિવર્સિટી, તેમાં ત્રિભુવનદાસ પટેલનું નામ રાખીને જે પ્રમાણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ થયું, એ જ પ્રમાણે હું માનું છું કે ત્રિભુવનદાસ પટેલનું જે યોગદાન છે સહકારિતાના માધ્યમથી લોકોની સેવા કરવાનું કામ, એમાં એમને સાચી શ્રદ્ધાંજલિ આપવાનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે કર્યું છે.
હમ દેશની જી તો સાહેબ, આપ ખાસો અનુભવ આ સહકારી ક્ષેત્ર સાથેનો એટલા માટે પૂછી રહ્યું કારણ કે કેટલા બધા વિપુલ સ્કોપ જે છે તે સહકારી ક્ષેત્ર સાથેના, કારણ કે હમણાં જ સહકારી મંત્રી અમિતભાઈએ જાહેરાત કરી કે હવે ટેક્સી પણ, સહકારિતા ટેક્સી શરૂ કરવા જઈ રહ્યા છે. તો આ એક નવું ફિલ્ડ છે જેની અંદર પણ એવો વિચાર પણ કદાચ પહેલીવાર રજૂ થયો કે ભાઈ આ ક્ષેત્રની અંદર પણ સહકારિતા સાથે જે છે તે કામ થઈ શકે. એમણે એક શબ્દ પ્રયોગ કર્યો કે એના જે નફો જે છે તે કોઈ બાબુઓને નહીં પણ એ ડ્રાઈવરોને જશે. તો કેટલી વિપુલ તકો સહકારી ક્ષેત્રની જોવા
બિલકુલ બિલકુલ, બહુ બહુ સરસ બાબત છે. એમણે જે વાત કરી કે આ ધનપતિઓની પાસે તેનો નફો નહીં જાય, પણ સામાન્ય માણસ પાસે જશે.
જી
અને આ તો છે સહકારિતા. નાના નાના લોકો પણ ભેગા થઈને એક મોટું કામ કરી શકે, એક દિશામાં ચાલીને પોતે કામ કરે તો એમની પણ આવી મોટી ઇન્સ્ટિટ્યૂટ ઊભી થઈ શકે.
હમ
માત્ર પૈસાદાર હોય એ જ પોતાની કંપની બનાવે તો એ જે મૂડીવાદી વ્યવસ્થા છે તેની સાથે સાથે આ એક એવું નવું માળખું છે કે નાના નાના લોકો પણ બહુ મોટું કામ કરી શકે.
હમ સહકારિતાની તાકાત શું છે એ હવે દેશ અને દુનિયાને ખ્યાલ આવી રહ્યો છે.
હા, બિલકુલ બિલકુલ સાચી વાત છે કે સહકારિતા આવડી મોટી સ્ટ્રેન્થ છે અને મૂળ ભારતીય વિચાર છે.
હમ હમ
જેની પાસે વધારે છે બીજા માટે જુએ, અને માત્ર કાયદા દ્વારા નહીં, જેની પાસે વિશેષ છે એને લાગે કે અમે હું બીજાને આપું, જેની પાસે નથી પશુ બીજો કમાય છે એ ફરી બીજાને આપે.
જી હમ જી હમ
તો બેન્કિંગના સેક્ટરની અંદર જે પ્રમાણે કામ હાથ ઉપર લીધું છે તો આ બધા ફિલ્ડમાં સહકારિતા આવી જાય તો કેવડું મોટું કામ થાય. સહકારની પ્રાઇમરી મંડળી છે તેને અધિકાર આપવાનું કામ કર્યું કે સહકારી મંત્ર મંડળી ગામની હશે તો એ પેટ્રોલ પંપ ત્યાં ખોલી શકશે, હોસ્પિટલ માટે જેનેરિક દવા માટેનું કામ હશે તો એ કરી શકશે, બીજા અલગ અલગ ફિલ્ડમાં પણ જઈને કામ કરી શકશે.
જી હમ
એ અધિકાર કાયદા દ્વારા આપવાનું કામ કર્યું.
હમ
અને બીજું બધી સહકારી સંસ્થાઓને સાથે જોડવાનું કામ કર્યું છે. તો બનાસકાંઠા અને પંચમહાલ બે જિલ્લાથી બેંકો અને સહકારી સંસ્થાઓ એકબીજાની સાથે પૂરક થાય, જોડાય અને એક બહુ મોટી સ્ટ્રેન્થ બને.
હમ
આ એક નિર્ણયના કારણે કરીને હજાર કરોડ કરતાં વધારે રૂપિયા સહકારી બેંકોમાં માત્ર આ નિર્ણયના કારણે આવ્યા.
હમ હમ જી
આ બે જિલ્લાની જ હું વાત કરું છું. હવે આખા રાજ્યનું જ્યાં થશે તો તો કેવડું મોટું, આખા દેશ જો આ પ્રમાણે સહકારિતાથી જોડાઈ જાય તો દેશની ખૂબ મૂડી વધે અને જે નાણાં બીજી કેટલીક એપોના માધ્યમથી વિદેશની બેંકોમાં જતા રહેતા એ નાણાં દેશમાં જ રહે અને તેનો નફો પણ દેશના નાના નાના માણસો સુધી પહોંચી શકે, તો નાનો માણસ આત્મનિર્ભર થઈ શકે.
હમ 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 એટલે જ નારો છે કે સહકારથી સમૃદ્ધિ.
આ સહકાર છે સમૃદ્ધિ.
જી.
બિલકુલ.
અચ્છા, જોડવાની વાત કરીએ એટલે એક વિષય યાદ આવ્યો અને આપના વિસ્તાર સાથે જોડાયેલો, ખાસ બનાસકાંઠાના જિલ્લા વિભાજનનો. ઘણી બધી લોકોએ પેંડા પણ વેચ્યા, ખુશીઓ પણ મનાવી અને બીજી તરફ ઘણી જગ્યાએ તેનો વિરોધ પણ થયો. કે કેટલીક જગ્યાએ, કેટલાક જિલ્લાઓ, તાલુકાઓ પેંડા પેંડા વેચાવાની માત્રા વધુ હતી.
ઘણી જગ્યાએ નહીં, કેટલીક જગ્યાએ. હા, ઘણી જગ્યાએ પેંડા વેચાયા, એ એ અઠ્ઠાણું ટકા હોય.
જી. શું આપ માનો છો કે એનાથી શું ફાયદો, શું નુકસાન?
નવા જિલ્લાનું પુનઃનિર્માણ થાય તો એ એ એરિયા છે એ ડેવલપ થાય અને એ પ્રમાણે બહુ મોટો જિલ્લો, જે રીતે જોગ્રાફિકલ જોઈએ, જનસંખ્યાની દ્રષ્ટિથી જોઈએ તો જનસંખ્યાની દ્રષ્ટિથી કદાચ રાજ્યનો ગ્રામીણ જિલ્લો પહેલા નંબરનો સૌથી મોટો જિલ્લો છે. જોગ્રાફિકલ જોઈએ તો પણ કચ્છ પછીનો બીજા નંબરનો જિલ્લો એ બનાસકાંઠા જિલ્લો છે.
બીજા
તો સ્વાભાવિક એક માણસને બસો અઢીસો કિલોમીટર સુધી દૂર જવું પડે જિલ્લા હેડક્વાર્ટરે, તો તેની અંદરથી બે જિલ્લાનું નિર્માણ થાય તો લોકોને સુવિધા સહજ રીતે ફાયદો થાય.
હમ
સરકારની યોજનાઓ છે તેનો પણ બે જિલ્લા બને તો એ પ્રમાણે લાભ વધારે જ મળે. તો લોકોની લોકસેવા માટે તો ખૂબ મોટું કામ અને સારું કામ. આપે વાત કરી કે ક્યાંક મીઠાઈ વેચાઈ ક્યાંક, તો જેને થોડું દૂર પડતું હોય હેડક્વાર્ટર, તો તેની અંદર થોડી નારાજગી પણ રહે, એ સ્વાભાવિક છે. પરંતુ એ પણ રાજ્ય સરકારે બધાને સાંભળીને એનો નિર્ણય પણ બધાને સાંભળવા માટેની જે પ્રક્રિયા છે એ લગભગ મને લાગે છે કરી છે અને સર્વસંમતિથી અત્યારે બધા વિષય સર્વસંમતિથી બધા નિર્ણય કરી પણ ગયા છે.
અચ્છા અધ્યક્ષશ્રી, છેલ્લા પ્રશ્ન તરફ આગળ વધી રહ્યો છું કે શંકરભાઈ ચૌધરી એટલે સરકાર, સહકાર અને સંગઠન, આ ત્રણેયનો અનુભવ તો ખરા, પણ હવે અધ્યક્ષ તરીકેનો પણ અનુભવ. આ સરકાર, સહકાર અને સંગઠન અને હવે અધ્યક્ષ, કયા કામની અંદર સૌથી વધુ મજા આવી?
સરકારનું હોય, સંગઠનનું હોય કે સર સહકાર, સંગઠન કે સરકાર.
સરકાર.
અચ્છા, તમે સ સ ગોતી લાવ્યા તો ચોથો સ,
જી, કારણ કે મંત્રી પણ ખરા, સંગઠનની અંદર મહામંત્રીની પણ જવાબદારી, સૌથી મોટી ડેરી પણ આપ સંભાળો છો સહકારી ક્ષેત્રે, અને હવે સન્માનીય અધ્યક્ષ રહી
એટલે ચોથો સ આવી ગયો. સરકાર, સંગઠન અને સાથે સરકાર અને ચોથું સંવિધાન.
સરકાર, યસ, સંવિધાન આપે વધુ ઉમેરો.
એટલે તમે ચારે ચાર સ લાવી દીધા.
જી,
બધા કામમાં જે કામ જ્યારે મળ્યું ત્યારે તેની અંદર ઉતરીને બેસ્ટ કરવા માટેનું જે આપણને ભગવાને બુદ્ધિ શક્તિ આપી છે તેનો તેની અંદર ઉપયોગ કરીને કામ કરીએ તો બધા કામની અંદર સંતોષ મળ્યો છે. બધા કામની અંદર સંતોષ મળ્યો છે. આજે આ કામ છે તો એને બેસ્ટ કરવા માટે તમે બધા જુઓ છો ને, તો તમે જોતા હશો તો ત્યાં ચહેરો મારો આમ થાકેલો કે હા તો હસતો પ્રફુલ્લિત, એનો મતલબ આ કામ એને સારી રીતે જે મળ્યું છે.
હસતો પ્રફુલ્લિત હોય.
આપણી પાસે ભૂતકાળ પણ નથી હોતો, ભવિષ્ય પણ નથી હોતું, વર્તમાન જ હોય છે અને વર્તમાનમાં જીવવું જોઈએ. અને વર્તમાનની અંદર જે કામ મળ્યું છે એને બેસ્ટ કરવા માટે જે ઈશ્વરે બુદ્ધિ શક્તિ આપી છે એનો પૂરેપૂરો ઉપયોગ કરીએ. તો આજે આ કામ છે એને બેસ્ટ રીતે કરું છું. ગઈકાલે બાકીના જે કામો સરકારનું હતું, સંગઠનનું હતું કે સહકારનું છે, તો એ બધાને જ્યારે જે રોલ છે એને બેસ્ટ કરવા માટેનો પ્રયત્ન કરું.
હવે પછીનું જે ચોમાસું સત્ર હશે ત્યારે અધ્યક્ષ અમને અહીંયા જ મળે એવું કે સ્વર્ણિમ વન કે સ્વર્ણિમ ટુ, કારણ કે ઘણી બધી વાર્તાઓ એક્સપાન્શનની પણ થાય છે, તો
કેમ હું અહીંયા અધ્યક્ષ તરીકે છું એમાં તમને કોઈ વાંધો ખરો?
ના, અમને ખૂબ જ સારી લાગણી છે, અમારી લાગણી વધુ પણ છે.
અરે આ બધું કામ બહુ બેસ્ટ કરું છું અને આ કામની અંદર જીવ રેડીને કામ અત્યારે હાથ ઉપર લીધું છે. હજુ ઘણું કામ અહીંયા કરવાનું પણ છે. લોકોને જોડવાનું એક કામ કરવાનું છે. જે રીતે આ સત્રમાં ઘણી બધી સંસ્થાઓને જોડાઈ છે. એક કામ સંવિધાનને નીચે સુધી પહોંચાડવું પડે, એ મહત્વનું કામ છે.
અહીંયા ડિબેટ થાય છે, લોકસભાની અંદર ડિબેટ થાય છે, રાજ્યસભામાં ડિબેટ થાય છે, પરંતુ શું આવી જ હેલ્ધી સંવાદ અને સંવાદ દ્વારા નિર્ણય એની પ્રક્રિયા હજુ મહાનગરોમાં કરવાની જરૂર છે.
હમ હમ
એવું જ જિલ્લા પંચાયતોની અંદર, એવું જ તાલુકા પંચાયતમાં, એવું જ ગ્રામ પંચાયત સહિતની બધી સંસ્થાઓની અંદર આ સંવાદની સંસ્કૃતિ ડેવલપ થાય એ ખૂબ અગત્યનું કામ છે.
જી
અને વિધાનસભા તેની અંદર આ ભૂમિકા ભજવી શકે આ બધાની સાથે રહીને કે વિવાદ અને સંવાદ વચ્ચેનો કેટલો ભેદ છે, વિરોધ વિરોધી અને દુશ્મન બંને વચ્ચેનો કેટલો ભેદ છે એ સમજાવવું જોઈએ.
હમ
રાજનીતિની અંદર વિરોધમાં છે એટલે દુશ્મન નથી, તો એ પોતાનો એક મત છે, એ પોતાની એક વિચારધારા છે, પરંતુ એ દુશ્મનાવટ નથી. અને ચર્ચા કરવી છે એટલે વિપક્ષ એટલે માત્ર વિરોધ જ કરવો અને શાસક પક્ષ એટલે વિપક્ષ કે એના વિરોધનું જ કરવું એવું ના હોય.
હમ
તો એક આ કલ્ચર, આ સંસ્કૃતિ એને નીચે સુધી, ગ્રામીણ કક્ષા સુધી
હમ
એને પહોંચાડવી જોઈએ. અને આપણે ત્યાં આવી વ્યવસ્થા હતી પહેલાં, પંચ એ પરમેશ્વર બોલાતો, તો ગ્રામ્ય કક્ષાએ ન્યાયની વ્યવસ્થા પણ હતી.
જી હમ
ગામ કક્ષાએ નાનો મોટો કોઈ નિર્ણય કરવો હોય તો પંચ બેસીને નિર્ણય કરતા, ચર્ચા કરતા અને પછી સર્વાનુમતે જે અંદરથી આવે વાત એ નક્કી કરતા. સર્વાનુમત ના થાય તો વડીલ ગામના હોય અને જ્યાં આગળ નિર્ણય કરે ત્યાં બધા, તો બહુમતીએ ત્યાં નિર્ણય થતો. તો આપણે આ નિર્ણયની પ્રક્રિયા, આ સંવાદની સંસ્કૃતિ એ ભારતને આગળ લઈ જવાનું કામ કરશે.
જી
તો એક આ કામ. બીજું, ભણતા ત્યારે તો નાગરિક શાસ્ત્રમાં ભણાવતા કે હક અને ફરજ એક સિક્કાની બે બાજુ છે, પરંતુ સમય આવતા જાણે ભૂલી નથી ગયા.
હમ
આપણે હકની વાત કરીએ પણ કોઈ હક આવે છે તેની સાથે ફરજ જોડાઈ જ જાય છે. ધારાસભ્ય બન્યા તો આપણો આ અધિકાર છે, વિશેષ અધિકાર છે, પરંતુ સાથે સાથે આપણી આટલી ડિસિપ્લિન છે, તમે આ રીતે જ બોલી શકો, બીજા બહાર બેઠા હોય એ પ્રમાણે ના બોલી શકાય.
હમ હમ
તો દરેક કામમાં હક ને ફરજ માત્ર ચૂંટાયેલા પ્રતિનિધિઓનો છે એવું નહીં, સામાન્ય નાગરિક માટે પણ તમે કોઈ પણ બાબતમાં હક મેળવો છો તો તમારી ફરજ, તમે પોલીસ સ્ટેશનની અંદર જઈને ફરિયાદ આપવાનો તમારો હક છે, તો નિયમ પાળવાની ફરજ તમારી થાય જ છે.
હમ
તમે શિક્ષણ માટેની કોઈ પણ વિષયની તમે ટીકા કરો છો તો સાથે સાથે તમારે જવાબદાર નાગરિક તરીકેનો ધર્મ પણ તમારે સાથે નિભાવવો જ પડે. આપણે જો ફરજ ન નિભાવીએ અને આપણે ખાલી હક માગીએ તો સંવિધાનના રચયિતાનો જે મૂળ હાર્દ હતો એ હાર્દથી આપણે વિપરીત જઈએ છીએ.
જી
આ વાત નીચે સુધી પહોંચાડવાનું બહુ મોટું કામ છે અને આ જન જનની અંદર લોકજાગૃતિ લાવવાનું કામ, એમાં વિધાનસભા ખૂબ સારું માધ્યમ બની શકે.
જી
આવનારા સમયમાં એ કાર્યક્રમો પણ એક નીચે સુધી પહોંચાડવાનું કામ કરવું પડે અને પરિપક્વ લોકશાહી માટે આ બાબત પણ ખૂબ ઉપયોગી છે.
જી અધ્યક્ષ, ખૂબ ખૂબ આભાર આપનો ગુજરાત ફર્સ્ટની અંદર જોડાવા માટે.
Thank you નિકુંજભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાથેનો આ સંવાદ હતો. વધુ સમાચાર માટે જોતા રહો ગુજરાત ફર્સ્ટ.